કે વરસાદ પડે છે અને તમારી હાલત જેઠાલાલ જેવી છે, રસ્તો શોધવો છે પણ રસ્તો નથી મળતો અને રસ્તો પૂછતી વખતે આપણી હાલત આવી હોય છે કે ઇંગ્લિશના વાક્યો કઈ રીતે બોલવા. આટલું સાદું ઇંગ્લિશ તો તમને આવડવું જોઈએ. તો આજે તમે માત્ર દસ મિનિટમાં શીખી શકશો કે ઇંગ્લિશમાં કોઈને રસ્તો પૂછવો હોય તો આના વાક્યો કઈ રીતે બોલી શકાય. શબ્દોનું ભાષાંતર નહીં કરતા આખા વાક્યનું ઇંગ્લિશ બોલવાની પ્રેક્ટિસ કરવાની, એક એક શબ્દ નહીં પકડતા. જુઓ, પહેલું વાક્ય છે, તમારે કહેવું કે થોડીક મદદ કરશો. થોડીક મદદ કરશો ઇંગ્લિશમાં બોલશો Excuse me, can you help me? બોલો, Excuse me, can you help me? ચલો આગળ જઈશું. નેક્સ્ટ, તમારે પૂછવું છે કે અહીંયા નજીકમાં બસ સ્ટોપ ક્યાં છે? તમે કહેશો Where is the nearest bus stop? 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 Next વાક્ય છે, તમારે પૂછવું છે કે રેલવે સ્ટેશન કઈ રીતે જવાશે? How do I get to the train station or railway station? How do I get to the train station? How do I get to the train station? Next વાક્ય છે કે શું અહીંયાથી બહુ દૂર છે? અહીંયાથી બહુ દૂર છે? Is it far from here? Is it far from here? Is it far from here? તમે કહો છો અહીંયા નકશામાં, મેપમાં મને બતાવી શકશો? મારી જોડે ગૂગલ મેપ છે, એમાં બતાવી શકશો? Can you show me on the map? Can you show me on the map? બોલો, Can you show me on the map? છઠ્ઠું વાક્ય છે કે નજીકમાં એટીએમ ક્યાં છે? હું એટીએમ શોધી રહ્યો છું. તમારે એવું કહેવું છે, હું એટીએમ શોધી રહ્યો છું. I am looking for the nearest A T M. I am looking for the nearest A T M. I am looking for the nearest A T M.
માર્કેટ જવાનો રસ્તો કઈ બાજુ? માર્કેટ કઈ બાજુથી જવાય છે? Which way should I go to reach the market? Which way should I go to reach the market? Which way should I go to reach the market? જોડે જોડે બોલવાની પ્રેક્ટિસ કરવાની છે. સાંભળશો એટલો તમને ફાયદો થશે. તમારે કહેવું છે કે નજીકમાં કોઈ મોટી ફેમસ જગ્યા ખરી, પ્રચલિત જગ્યા ખરી? મારે એક મિત્રને અહીંયા બોલાવવો છે, નજીકમાં કંઈ બધાને ખબર હોય એવું, એને કહેવાય છે લેન્ડમાર્ક. પ્રશ્ન છે, Are there any landmarks nearby? બોલો, Are there any landmarks nearby? Are there any landmarks nearby? અને ત્યાં પહોંચતા કેટલી વાર લાગશે? How long will it take to get there? How long will it take to get there? How long will it take to get there? અહીંથી ચાલતા પહોંચી જવાશે કે પછી રિશ્તા રિક્ષામાં જવું પડશે? અહીંથી ચાલતા જવાશે? Can I walk there? Can I walk there from here? Can I walk there from here? Can I walk there from here? કે માર્કેટ જવાનો કોઈ ટૂંકો રસ્તો છે કે એ રસ્તે જ જવું પડશે? લાંબો રસ્તો કે ટૂંક કોઈ ટૂંકો રસ્તો હોય તો બતાવો ને. Is there a shortcut to the market? Is there a shortcut to the market? Is there a shortcut to the market? ચલો, એરપોર્ટ જવાનો સૌથી સારો રસ્તો કયો? ટ્રાફિક ઓછો હોય અને સારી રીતે બહુ ફટાફટ પહોંચી જવાય એવો સૌથી સારો રસ્તો કયો છે? What is the best way to get to the airport? What is the best way to get to the airport? બોલો, What is the best way to get to the airport? ચલો, સૌથી નજીકની હોસ્પિટલ કઈ બાજુથી પહોંચાશે, જવાશે, મને કહેશો? Can you tell me the direction to the nearest hospital? Can you tell me the direction to the nearest hospital? બોલો, Can you tell me the direction to the nearest hospital? ચલો, અહીંયા નજીકમાં કોઈ સારી હોટલ બતાવી શકો? હું શોધું છું અત્યારે, મારે જમવાની મને ભૂખ લાગી છે તો જરૂર છે, પહોંચાડો તો સારું. I need to I need to મારે આ વસ્તુ શોધવાની છે. I need to find a good restaurant around here.
I need to find a good restaurant around here. બોલો, I need to find a good restaurant around here. અને તમારી મદદ જેને કરી એને તમે કહો છો, મદદ માટે આભાર. Thank you for your help. Thank you for your help. Thank you for your help. મિત્રો, આ વિડીયો જે છે આની પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ગ્રુપ અને સ્કેન કરીને તમને ટેલિગ્રામ ગ્રુપની લિંક મળી જશે. તમે એમાં જોઈન કરી લેશો, તમને આની પીડીએફ હું ચોક્કસથી ત્યાં આપી દઈશ. Thanks for watching.